ફોન કોનો આવ્યો? એ મિર્ચીજી, હલો.
આ સવાજી.
હા, બોલો મિર્ચીજી.
આ કેટલે હતા?
ચોય નહીં, ઘરે.
બસ તો આપણે એક હગન તો જવાનું તો થોડા કોમથી બહાર.
એવું હા?
હવે તમે નવરા હો તો હેડો ને મારા હંગાત.
અત્યારે જવાનું હા?
હવે અત્યારે જવાનું હે, તમે તૈયાર બૈયાર થઈને આવો, હું તૈયાર છું.
એ હારું, હેડો તા.
એ હાર તો આવો હો.
એ હા. એટલે મિર્ચીજીનો ફોન આવ્યો હો, બહાર જવાનું થયું હો, જવું પડશે, પણ ચણાની વર રાખવા કોકને બોલાવવા પડશે, નક ચણા કોક ખાઈ જાય. એ મને ફોન કરવા દેજે છગનજીનો. હલો છગનજી.
બોલો.
એટલે તમે નવરા હતા જ?
ચમ, શું કામ હતું?
ના, મારે ઘરે આવવાનું હતું.
ચમ, હતા ને શું કામ હતું પણ?
થોડું કોમ પડ્યું હતું.
એટલે પણ કોમ તો કહો.
તમે આવો તો ખરા.
હાલો હાલો, તારે આવું હું.
એ હા. હેડો, બે ફોન કરીને તો કહી દીધું, હવે આવી જાહે. મને તો ઘેર જવા દે, લાકડું મેલવા દે.
અને આ પેલા અત્યારે શું જરૂર પડી હશે માસીને? અત્યારે બોલાવે મને તાત્કાલિક, એવી તો શું જરૂર પડી છે? મને બધું કોઈ સમજાતું નહીં મને તો હવે. ના, જવા તો દે, શું કોમ છે ચિકન?
આ લાકડાને બહુ વજન, ઘેર નાખવા દે છે મને તો. તમે માછે આવે એટલે કે તો આ ડોળી થાવ.
મને તો હવે મારે કોમ હતું થોડું, અને હવે કે અહીંયા શું કોમ હતું? મારું કોમ મેં નહીં અને અહીંયા મારે આબુ પડ્યું મને તો. શું કરવું હવે? અરે માસી.
આવો, આવો માછે.
શું ઊંઝા ને ઊંઝા નો છો તમે એ?
લે, આ કરો. બેહો. આવી ગયા તમે?
હું આવી ગયો ને.
બેહો તમે, હું પાણી લાવું.
તો લાવો હનો.
લ્યો.
શું કે બીજું સારું હોય ને?
હા, મજામાં છે.
શું શેતી બેતી?
હાની છે.
એવું હોય?
ઓવે.
તમારું એક કામ પડ્યું હતું એટલે બોલાયા હતા.
કોમ શું બન્યું તું પણ?
મારે અચાનક બહાર જવાનું થયું હોય એટલે પેલા ચણા વાયા ને લઈ જાય બધા, એટલે તમને વાર રાખવા બોલાયા હતા.
એવું હતું એમ?
ઓહો.
અને આ તો તમે અહીંયા કહેતા નહીં.
એટલે કહું તો ના હોય તમે તો.
અને અહીંયા એવું હોય યાર.
તે રહેવાનું તો.
હા, કશો વાંધો નહીં.
હા, તો આપણા પેણ હેતરા તમે જોઈ ને તો.
હવે મેં જોયું છે.
બસ તાર.
હા, સવારી કેટલી વાર કરો તમે?
એટલે મિર્ચીજી પેલા વાર રાખવા બોલાયા હતા ચણાની યાર.
કોણ આવ્યું છે?
એમાં માછે આયા પેલા છગનજી.
એવું હે?
ઓહો.
હેડા તાણ.
ચોકન જવાનું હતું આપડે?
પેલા કપલાન તો ગપો લપો નહીં, એના તો જવાનું છે દવા વાળાને તો.
ઓહો. એટલે એક તો મગજ ખાઈ જાય યાર.
હા, તો થોડુંક આમથી જવાનું છે, મહેમાન આવ્યા છે ઈ કણ.
હા, એવું હા.
હોય.
હારું હેડો તને જઈએ.
હા.
અહીંયા નહીં, હવે હું ઓટો માની આવું. લોકો બોકો છે કે નહીં હોય છે? અહીંયા ઓટો માની આવું. ને માસે તો કેવું કેવું આવ્યું છે દાદા અમને. ના ચેકનું આવી જ નહીં આવી. અને હજુ તો હવે ફોન જ આવ્યો છે એમ ને. અને આ જોમફળ ને આ કોણ છો ભાઈ? કોણ છો તમે? ન્યા ન્યા
તે હું એના નીકળું હોય તો મારી હેડ છે રોજની.
ના હોય, નહીં ન્યા કરવાનું. અને ભનક નહીં હોય, આજ નહીં ન્યા કરવાનું.
ચમ
નહીં ન્યા કરવાનું, ના પાણી નહીં ન્યા કરવાનું.
ચમ નહીં નીકળવાનું? આ વટડી તો મારી છે.
મારું છે તને ક્યાં નહીં કીધું?
મેં કીધું મેં.
અને આ સોના મને બંધ છો, આ મારું છે.
અને તમારે કોને હક આલ્યો હોય?
મારા માસે ઈજમ.
એટલે ક્યાં તમારે માસી?
ઓ હતા નહીં, તમે નહીં ઓળખતા હોય.
એટલે હું તમને નહીં ઓળખતો.
એવું એમ?
તમે માસી જીયા નોમ લો તો ખબર પડે ને.
અને આ મારા બેટા ઓને મને એવું લાગે છે કે હું હાલ તમને એક જ જોકન છો ને અમે તો આજકા ભાજી નાખું અમને. ઓને શું છે?
શું છે?
એને તમને વખત ના પાડી ને તો નહીં નીકળવાનું.
સારું, હું તો જઉં, મારે તમારો વાદે હે ને નવરો નહીં, હું તમારો વાદે.
એટલે ચોકન જવું છે?
હું તો જઉં અહીંથી.
અને સોના મોના ઓમ નેકનો નો છે.
એ ડોહા, તું પાવર વધારે નહીં કરતો.
ને પાવા તો લેવાનો જ.
એટલે મારી વટડીમાં આવીને તું પાવર કરી જાય.
આ છગન નોમ છે માનું, છટકેલા મગજ નો છું પાછો એમ.
ના બસ વખે સટકેલા મગજનો રહ્યો એમ તો મારું મગજ પાછું ગરમ જ છે.
અને પેલા સમજીએ અમને નહીં આવે પાછો સોનામાં. અને આ સોનું મોયો અમને ન્યા હોય છે, ન્યા હોય છે.
એટલે બધા નહીં ડોહા તો પાવર કરતો.
એટલે શું છે? અને આ સોનું મોનું નીકળવાનું કરને હોય છે,
એટલે ઓને
નીકળવાનું છે, આમ તો નહીં વળી પાછું.
લા, અરે પાવર બહુ કરે ડોહો.
મારા બેટા જોગન જેટલી ના પાના તો હાનું પાના હોય હજે. હવે મને શું કરવાનું? ની તો એવી ચાલી હતી ને કે બે ધોકા થવાનું. નીકળવા છી, આવતો નહીં પાછો.
એટલે આ ડોહાનું તો મારે કોક કરવું જ પડશે હવે.
ના કડવાજી, શું બોલ બોલ કરો યાર?
હા, એટલે આ એક ડોહું આવ્યું છે તે થોડું ટણી કરતું હતું.
હા, ચોકણ
એટલે સવાજીની વટડી
સવાજી નો અટડી કોણ આવ્યું?
હો, એ શી ખબર એને માસે આવ્યો કો. હા, ડોહો એક છે તે પાવર બહુ કરે,
એટલે શું પાવર કાઢે તમને?
હેડવાની ના પાડતો હતો.
એટલે એડવાની કેમ એડવાની ના પાડે?
હા, કે હોય હેડવાનું નહીં કે
આપણે તો કાયમથી વચ્ચે રેડી હે ને.
તો તાણે.
એવું એમ?
હા યાર, એ ડોહાનું તો કોઈ કરવું જ પડશે. તમે શેનો મોરો લઈને હેડ્યા?
એટલે યાર હું ચા મેલવાનો ડોશી કે ચા મેલવા લાકડા નહીં, એટલે કે હું વેણતા હું વાડેથી, એટલે લાકડા વેણવા આવ્યો હતો.
તો જોજો કોક હોય જનાવર હોય નહીં હતા.
આજ તો હું જોઉં ચિયો આવે સના ખાવા. એક ધોકા પાડી જોવા તો, કેમ કે એક તો પેલો આવ્યો હતો ને એ મારું મગજ ખાઈ ગયો હતો. આના તો હાના છે હો માછી, એના તો પૈસા પૈસા જ છે. કેમ કે સના હાના છે, તમારે કોઈ હાનું છે અને પૈસા વાના થઈ જાય ખરી. ના પેલી મકા જેમ બેહું તામ તો કોઈ દેખાતું નહીં, જોવા દે પેલા. ના કોઈ નહીં, નહીં કોઈ બેહું મને તો બેહવા દે. અને આ માછી તો ખાટનો નહીં નાખતા હોય કન તો ભાઈ બેહું પછી મારતો નાખે. યો આજ તો આવે જોઉં. માછી કે છે કે મારે બે તો માછી જબર વન નાખ્યું, કોઈ છના ના ખાવા દીધા.
આ મંગાજી, હું શું કહું, આ ચણા વાયા છે, મારું આપણા ઘરે કાધું નહીં.
હા,
થોડા ઘણા ચણા વેણશું આપણે.
કોઈ છે નહીં. આવો, કોઈ છે નહીં.
હે, કોઈ દેખાતું નહીં આટલા તો.
અમે કોઈ દેખાતું લાવો ચના.
હા, તો થોડા વેણીએ હેડો, બરોબર ને?
હેડો. બરોબર. તો કે ભૂખ્યા ભૂખ્યા છોકરાના.
ઈચ્છા કહું, આમ વેણીએ આપણે, કોઈ શેર આધાર છે તો કોઈ વેણીએ ને યાર. તાણે
એ માછી મને મેન્યુ જ છે, પણ હવે માછી આવશે જ્યાં ને પાછા. એ ઓટો મારવા દે, કોઈ આવ્યું ના હોય પાછું. અને આ કોણ છે? ઓય ક્યાં છો ના, ક્યાં છો ના? બહાર નીકળો ફટાફટ, બહાર નીકળો પહેલા તમે, બહાર નીકળો,
મંગાજી, આ કોણ આવ્યું લે? હે, આ કોણ આવ્યું?
બહાર નીકળો.
અમે તો સવાજીન તો આયા છો ચના વેણવા હતે હતે આવતા હતા અંતે લાવો કે
હે, તમે કોણ છો?
તમે પહેલા પણ પૂછ્યા વગર ક્યાં મને
એટલે અમે તો સવાજી ખેતરમાં આવ્યા હતા, પછી નીકળ્યા ચણા થોડા ખાતા જઈએ એમ.
આ સમાજીનું નહીં, આ મારું છે તો છે એમ.
તો સવાજી એ વાળી તમે ચોથી આયા યાર?
અને અહીંયાનો માછે શું?
માસી તો થોડા હવે આગળ ના કરો, માપે રહો યાર.
માપેલો. હા
અને માપે તો હું જોવાની કોઈ દાડો રહું જ છું. છગનનું છટકેલા મગજનું છે ને, એટલે ઊંચા અવાજથી જ વાત કરું છું એમ.
એટલે અમે સવાજી ખેતરમાં આવ્યા છીએ.
એટલે કનુજી,
શીખે યાર, મને સમજણ નહીં પડતી.
કનુજી આ તો સવાજીનું ખેતર છે ને આ પાવર કરી જાય શી ખબર.
તાણે આટલો બધો પાવા કેમ કરી યાર યાર? હે, નહીં વાળા દેવા ચણા ચણા અમર ચમ
નહીં લેવાના, નહીં લેવાના હજી ચમ.
ના તો લઈને જ જવું એ,
અમે ચણા વેણી જઈશું.
ખાલી હાથ ના કાઢો, ના
હા તો યાર
લઈને જ જવું હેડ, તો લઈને જ જવું એ.
હાથ ના કાઢો, ખાલી હાથ ના કાઢો.
હેડો, વેણી જવાના ચણા તો. ચણા તો વેણી.
એ
એ હાથ ઉપાડે લે.
હે
આ તો પડે આ તો ડોહો.
હે, મહેમાન હાથ ચમ ઉપાડો?
કેટલી વખત ગાનું, કેટલી વખત ગાનું કે સના નહીં લેવાના?
હે હગા, તમે હગા છો, થોડી મર્યાદામાં રહો,
અને નહીં નવું તો શું કરશો?
મજા નહીં આવે.
અને નહીં ના આપ્યું અમને આવજો એ સના ભાગો તમે ઓમના ઓમના ને પેલા.
થોડું સમજો, થોડું સમજો લે. એમ કોઈ થોડું સમજો તમે યાર, થોડું સમજો.
શું કરશો તમે બે?
એટલે વરાજ જો બે જણા છીએ અમે પા,
અમે સવાજીના
અને તમે બે હો તો હું એકનો કાપી છું પાછો.
બે જણા પા પટક દી હો પા.
જો આ પતંગ અને આ જતું ને એક છાપે તો અમને
એટલે કનુજી કોક તો હમણાં
ના મહેમાન હાથ ના ઉપાડો તમે હો, હાથ ના પાડશો, મજા નહીં આવો, હરખાઈ નહીં રે કહું છું.
ન શું કરશો? અને આ અરે હરખાઈ નહીં નાવાની, નહીં નાવાની હરખાઈ.
ઉભે હરખાઈ નહીં લગી રે. હા, હાથ નહીં પડવાનો યાર. તમે યાર સવાજીના ઓળખી રાશી અમે વાત કરો.
હાથ ચી પાડે તમે અમારા હાથ ચમ ઉપાડે હે?
અને સમાજીના કોણ કહેવા વાળા છો મને?
તમે હગા છો, તમે હગા પડો છો.
એમ નહીં, તમે કોણ કહેવા વાળા મને મર્યાદામાં રહેવાનું
અમારા સવાજીની ઓળખાણ કેટલી છે ખબર તમને?
કે નહીં?
ઓળખો તમે?
જબર
મને ઓળખો?
તમે માસી અમે તો યાર અમારા નહીં વગર ભમન જતા રહેવું ખબર નહીં પડે.
ઓળખાણ છે અમારી તો.
અરે આ સોનું મોનું ન્યા પછી
અરે એ
એટલે
નીકળો છી.
કનુજી ધક્કો ચમ માર્યો તમે?
આ તો હાથમાં પાવર કરે ભાઈ.
એટલે
અરે આ તું એ નીકળ્યો છી.
હે હે
કનુજી ચમ ધક્કો માર્યો યાર?
મારે ધોકો નથી.
અલે ચો જો હો, અલે ચમ દોડમ દોડી કરો અત્યારે ખરા બપોરે?
એમાં જેમ તો કસરત કરીએ યાર,
કસરત કરીએ દોડવાની.
અલે ખરા બપોરે કસરત?
હોવે
કસરત કરીએ અમે તો.
અત્યારે શેની કસરત કરો તમે?
એમને બે જણા દોડતા હતા યાર, કસરત કરતા હતા. ચમ
અલે તમે તો મને હમણાં ભય પાડો તો હમણાં મારે તો હમણાં હાથ ચોટી ભાગી નાખો દે આટલી ઉંમરે હમણાં.
પણ તમે દેખાડા જ નહીં યાર મને, ભેમાઈ દેખાડા જ નહીં તમે મને,
અલે શું ભલા આદમી, તમે તો જોયા વગર દોડમ દોડી કરો છો.
તમે નજરે જ નહીં. અમારી કસરતો પડે દોડતા હતા યાર.
અલે શું દોડો દોડો, અત્યારે દાડા દિવસે કસરત ખરા બપોરે કરવાની હોય?
એ તો એ બે જણા કરીએ, મંગાજી બે જણા અમે.
હોવે કસરત કરીએ અમે બે જણા.
હા, કસરત કરો હવે, કોઈ બીજા કોઈ અમે ભટકાતા ના જો, તારા હાથવીને ઘરમાં જતા રહો જોડો.
મંગાજી, આ ભેમાઈ છો ઉપડે અહીં
હા તેમાંથી જાય છે આપણે જો માર કાઢી હતી ને એટલે સવારે.
ચણા ખાવા જતા લાગે.
હા
તે કોમ કરો, આપણે વરે વરે જોઈએ ખરી
ઓરે ઓરે જોઈએ ને એમાં ખાવા દઈએ ખબર પડે આપણે કાઢી જે ખા હે.
એમ ને. હર હર જો આપણે જોઈએ હળતા હાલ તો પાછા.
એટલે ચેટલે બધા આવ્યો છું ખરા બપોરનો, તે તરસ તો લાગી છે બરાબરની લાય, તને પેલે ચકલી છે પોણી પીતો જઉં અને પછી હવે ચણા હોમું જઉં. એટલે પોણી તો કાઢું.
પાણી મારું બેટું આવતું લાગતું નહીં, તો હવે તરસ તો લાગી બરાબર, શું કરું? તો એક કામ કરો તાણ, હવે કોઈ દેખાતું નહીં તો ના તો થોડા ચણા દાળ બનાવવા માટે ઘેર લઈ જાઉં. ચણા, લીલા ચણાની દાળ બનાવી હતો. તે પેલો સવલો કહેતો હતો કે હું વરાણા જવાનો હું, તે સવલો શેતર મેલીને જતો રહ્યો લાગે હે. આ તો કોઈ દેખાતું નહીં લાગે, તમે થોડા ચણા લેતો જવું હેડ તાણ. એ હા, આ ચણા તો મારું બેટું હારા છે હો. ચણા ભર્યા ભર્યા દેખાય તો છે. આ તો દાળ બનાવવા માટે લઈ જવું છે. ને પેલો સવલો કહેતો હતો, સવલાને તો સોનું મોનું લઈને જતું રહેવું, ખબર જ ના પડવા દેવી. મેળામાં જઈને આવતા આવતા એને ખરો. ચણા.